નર્મદા જિલ્લામાં એકતાનગર ખાતે આદિવાસી સાંસ્કૃતિક મહોત્સવ "રંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી તથા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં જાણીતા ગાયકો શ્યામલ મુનશી, સોમિલ મુનશી અને આરતી મુનશીએ લોકસંગીત અને ગરબા રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
ગુજરાત રાજ્ય સંગીત અકાદમી અને નર્મદા જિલ્લાના વહીવટી તંત્રના ઉપક્રમે રંગોત્સવ આદિવાસી સાંસ્કૃતિક મહોત્સવનું આ એક આયોજન થયું છે કે જેમાં એકતાનગર ખાતે શ્યામલ મુનશી, સૌમિલ મુનશી અને આરતી મુનશીની ત્રિપુટી આજે આ ગુજરાતની સંસ્કૃતિ એમના ગીતો દ્વારા, એમના અવાજમાં જે લાગણી છે એને રજૂ કરવાની વાત અને ગુજરાતની સંસ્કૃતિને સાચવવાની વાત.